શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે navratri દરમિયાન આપણે સાંભળી રહ્યા છીએ દુર્ગા સપ્તશતી પાઠ, ચંડી પાઠ જેને કહેવાય છે, જે devi mahatmy અર્થાત બ્રહ્માંડની સર્વોચ્ચ શક્તિ અને સર્જન તરીકેની જે devi છે તે મહાદેવી આદિશક્તિ તરીકે ઓળખાતી દેવીનું વર્ણન આ દુર્ગા સપ્તશતીમાં કહેવામાં આવ્યું છે, જેથી devi mahatmy તરીકે પણ ઓળખાય છે. માર્કંડેય પુરાણનો જ આ એક ભાગ છે. devi મહાત્મયને દુર્ગા સપ્તશતી કે સતચંડી અને ચંડી પથ તરીકે પણ ઓળખવામાં આવે છે. કહેવાય છે કે navratri દરમિયાન જો ભક્તો વ્રત ઉપવાસ રાખતા હોય તો દુર્ગા સપ્તશતીનો પાઠ અવશ્ય કરવો જોઈએ. તેનાથી વ્રતનું પૂર્ણ ફળ લાભ પ્રાપ્ત થાય છે. દુર્ગા સપ્તશતી પાઠ તે ભોગ અને મોક્ષ આપનાર છે, મનુષ્યને સ્વર્ગની પ્રાપ્તિ કરાવનાર છે. આજ સુધીમાં આ ગ્રંથનો પાઠ કરીને સાંભળીને ઘણાય આશ્રયદાતાઓ, આર્તજન, અર્થાર્થી, જિજ્ઞાસુ અને પ્રેમી ભક્તો પોતાના મનોરથ પૂર્ણ કરી ચૂક્યા છે. જગતજનની મા devi દુર્ગાજીની કૃપા પ્રાપ્ત કરવા માટે દુર્ગા સપ્તશતી પાઠ અવશ્ય સાંભળવો જોઈએ, કરવો જોઈએ. આપણે દુર્ગા સપ્તશતીનો પહેલો અધ્યાય સાંભળી ચૂક્યા છીએ. આજે આ વિડીયોમાં સાંભળવાના છીએ દુર્ગા સપ્તશતી અધ્યાય બીજો. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. બોલો મા દુર્ગા દેવીની જય. જયંતી અર્થાત વિજય આપનાર, મંગલા અર્થાત ભક્તોના જન્મ મરણના બંધનમાંથી મુક્તિ દેનાર, કાલી અર્થાત સૃષ્ટિને પોતાના ગ્રાસ કોળિયો બનાવી દેનાર, ભદ્ર અર્થાત જે પોતાના ભક્તોને આપવા માટે જ સુખ અથવા મંગળનો સ્વીકાર કરે છે, જેને ભદ્રકાળી કહેવાય છે. હાથમાં કપાલ અને ગળામાં મુંડમાળા ધારણ કરનાર છે. દુર્ગા અર્થાત જે દુસાધ્ય સાધનની પ્રાપ્તિ કરાવનાર છે તેવા જગદંબિકા દુર્ગા કહેવાય છે. ક્ષમા અર્થાત જે કરુણામય devi છે, જે અપરાધોને ક્ષમા કરે છે, માફ કરે છે. સૌનું કલ્યાણ કરનાર ભગવતી devi જગદંબાને શિવા કહેવાય છે.
સમગ્ર પ્રપંચને ધારણ કરવાને કારણે ભગવતીનું નામ ધાત્રી છે. સ્વાહા રૂપે યજ્ઞ ભાગ ગ્રહણ કરીને દેવતાઓનું પોષણ કરનારા તે સ્વાહા દેવી છે. સ્વધા અર્થાત શ્રાદ્ધ અને તર્પણનો સ્વીકાર કરીને પિતૃઓનું પોષણ કરનાર દેવી તે સ્વધા છે. એવા હે પ્રસિદ્ધ જગદંબિકા, હું તમને નમસ્કાર કરું છું, પ્રણામ કરું છું. સમસ્ત પ્રાણીઓની પીડા હરનારા હે દેવી, તમારો જય થાવ, તમારો જય થાવ. બીજા અધ્યાયનો પાઠ કર્યા પહેલાં દેવી કવચનો પાઠ કરવો તે શુભ મનાય છે, અવશ્ય કરવો જોઈએ, સાંભળવો જોઈએ. જેમાં ઋષિ માર્કંડેય પરમપિતા બ્રહ્માજીને કહે છે કે હે પિતામહ, જે આ સંસારમાં પરમ ગોપનીય તથા મનુષ્યોનું બધી રીતે રક્ષણ કરનારું છે અને જેને તમે અત્યાર સુધી બીજા કોઈ સામે પ્રગટ ન કર્યું હોય એવું કોઈ સાધન મને કહી બતાવો. આ સાંભળીને બ્રહ્માજી કહે છે કે હે બ્રહ્મન, એવું સાધન તો એકમાત્ર દેવીનું કવચ જ છે કે જે ગોપનીય કરતાં પણ પરમ ગોપનીય, પવિત્ર તથા સમસ્ત પ્રાણીઓનો ઉપકાર કરનારું છે. હે મહામુને, તે સાંભળો. દેવીની નવ મૂર્તિઓ છે જેમને નવ દુર્ગા કહેવાય છે. તેમના અલગ અલગ નામો બતાવવામાં આવ્યા છે. તેમાં પહેલા શૈલપુત્રી, બીજા બ્રહ્મચારિણી, ત્રીજા ચંદ્રઘંટા, ચોથા કુષ્માંડા, પાંચમા સ્કંદમાતા, છઠ્ઠા કાત્યાયની, સાતમા કાલરાત્રિ, આઠમા મહાગૌરી અને નવમા સિદ્ધિદાત્રી છે. આ નામોને પરમપિતા બ્રહ્માજીએ કહેલા છે. જે મનુષ્ય અગ્નિમાં દાઝી રહ્યો હોય, યુદ્ધભૂમિમાં શત્રુઓથી ઘેરાઈ ગયો હોય, વિષમ સંકટમાં ફસાઈ ગયો હોય, માતા દુર્ગાનું શરણ થઈ જઈ ક્યારેય કોઈ અમંગળ થતું નથી. યુદ્ધ સમયે સંકટમાં મુકાઈ છતાં તેમના ઉપર કોઈ વિપત્તિ ઉદ્ભવતી નથી. તેમને શોક, દુઃખ, ભય આવતા નથી. જેમણે ભક્તિપૂર્વક દેવીનું સ્મરણ કર્યું છે, નક્કી જ તેમનો અભ્યુદય થાય છે. માની સ્તુતિ કરતા આમ કહેવાય છે કે હે દેવેશ્વરી, જેઓ તમારું ચિંતન કરે છે તેમનું તમે નિસંદેહ રક્ષણ કરો છો. મા ચામુંડા કે જે પ્રેત ઉપર આરૂઢ છે, વારાહી માતા પાડા પર સવારી કરે છે, એન્દ્રી માતાનું વાહન ઐરાવત છે, વૈષ્ણવી ગરુડ પર આસન જમાવે છે, માહેશ્વરી વૃષભ પર આરૂઢ થાય છે, કૌમારીનું વાહન મોર છે, ભગવાન વિષ્ણુના પ્રિયતમા શ્રી લક્ષ્મીજી કમળના આસન ઉપર બિરાજમાન રહે છે, હાથમાં કમળ ધારણ કરેલા છે.
વૃષભ પર આરૂઢ થયેલા દેવી ઈશ્વરી શ્વેત રૂપ ધારણ કરી રાખ્યું છે. દેવી બ્રાહ્મી હંસ પર બેસેલા છે અને બધા પ્રકારના આભૂષણોથી વિભૂષિત છે. આ પ્રમાણે આ બધી જ માતાઓ બધા પ્રકારની યોગ શક્તિઓથી સંપન્ન છે. આ ઉપરાંત બીજી પણ દેવીઓ જે દૈત્યોના વિનાશ માટે તથા ભક્તોની રક્ષા માટે ક્રોધિત બનીને રથમાં સવાર છે. ખેટક, તોમર, પાસ, ભાલો, ત્રિશૂળ, ઉત્તમ ધનુષ્ય, બાણ વગેરે અસ્ત્ર શસ્ત્ર ધારણ કરેલા છે, જે દેવતાઓની રક્ષા માટે તથા જે તે દૈત્યોનો દેહ નાશ માટે તથા ભક્તોને ભયયુક્ત કરવા માટે ધારણ કરેલ છે. હે દેવી મહારૌદ્રે, હે મહાઘોર પરાક્રમવાળા, હે મહાન બળવાળા, મહા ઉત્સાહવાળા અને મોટા ભયનો નાશ કરનારા એવા હે દેવી, હું આપને પ્રણામ કરું છું. મુશ્કેલીથી જોઈ શકાય તેવા અને શત્રુઓનો ભય વધારનારા હે દેવી, મારી રક્ષા કરો. પૂર્વમાં ઐન્દ્રી દેવી, અગ્નિકોણમાં આગ્નેય દેવી, મારી રક્ષા કરો. દક્ષિણમાં વારાહી દેવી, નૈઋત્ય કોણમાં ખડગધારિણી દેવી, પશ્ચિમમાં વારુણી દેવી અને વાયવ્ય કોણમાં મૃગવાહિની દેવી, મારી રક્ષા કરો. ઉત્તરમાં કૌમારી દેવી, ઈશાન કોણમાં ત્રિશૂળધારિણી દેવી, ઉપર આકાશ આદિ ભાગમાં બ્રહ્માણી દેવી અને નીચેના ભાગે વૈષ્ણવી દેવી, મારી રક્ષા કરો. આ રીતે પ્રેતના વાહનવાળા ચામુંડા દેવી દસેય દિશાઓમાં મારી રક્ષા કરો. મારી આજુબાજુએ જયા દેવી, વિજયા દેવી રક્ષા કરો. મારી ડાબી બાજુએ અજિતા દેવી, જમણી બાજુએ અપરાજિતા દેવી, મારી શિખાનું ઉદ્યોતિ દેવી અને મારા મસ્તક પર રહીને મા ઉમા મારી રક્ષા કરો. મારા કપાળનું માલાધારક દેવી, મારી ભ્રમરોનું યશસ્વીની દેવી, ભ્રુકુટીનું ત્રિનેત્રા દેવી અને નાસિકાનું યમઘંટા દેવી રક્ષા કરો. મારા બે નેત્રોનું શંખીની દેવી, મારા બે કાનોનું દ્વારવાસીની દેવી, બે ગાલોનું કાલિકા દેવી, કાનના મૂળનું સાંકરી દેવી રક્ષા કરો. મારી નાસિકાના મધ્ય ભાગનું સુગંધા દેવી, ઉપરના હોઠનું ચર્ચિકા દેવી, નીચલા હોઠનું અમૃતકલા દેવી અને જીભનું સરસ્વતી દેવી રક્ષા કરો. મારા દાંતોનું કૌમારી દેવી, કંઠ પ્રદેશનું ચંડિકા દેવી, દાઢી નીચેના ભાગનું ચિત્રઘંટા દેવી અને તાળવાનું મહામાયા દેવી રક્ષા કરો. મારી દાઢીનું કામાક્ષી દેવી, વાણીનું સર્વમંગલા દેવી, ગળાનું ભદ્રકાળી દેવી અને કરોડરજ્જુનું ધનુર્ધરી દેવી રક્ષા કરો. મારા કંઠના બહારના ભાગનું નીલગ્રીવા દેવી, અન્નનળીનું નલકુબરી દેવી, બે ખભાઓનું ખડગધારિણી દેવી અને બે બાહુઓનું વજ્રધારિણી દેવી રક્ષણ કરો. મારા બે હાથોનું દંડિની દેવી, આંગળીઓનું અંબિકા દેવી, નખોનું સુલેશ્વરી દેવી અને કુક્ષીનું નલેશ્વરી દેવી રક્ષણ કરો. મારા સ્તનોનું મહાદેવી, મનનું શોકનાશક દેવી, હૃદયનું લલિતા દેવી અને ઉદરનું ત્રિશૂળધારિણી દેવી રક્ષણ કરો.
મારી નાભીનું કામિની દેવી, ગુહ્ય ભાગનું ગુહ્યેશ્વરી દેવી, યોની કે લિંગનું પૂતના કામિકા દેવી અને ગુદાનું મહિષવાહિની દેવી રક્ષણ કરો. મારી કેડનું ભગવતી દેવી, બંને ઘૂંટણોનું વિંધ્યવાસિની દેવી, બંને જાંઘોનું સર્વ મનોરથ પૂર્ણ કરનાર મહાબળવાન દેવી રક્ષણ કરો. મારી પગની ઘૂંટીઓનું નારસિંહ દેવી, પગના પાછળના ભાગનું તેજસી દેવી, પગની આંગળીઓનું શ્રીદેવી અને પગના તળિયાનું તલવાસિની દેવી રક્ષણ કરો. મારા નખનું દ્રષ્ટા કરાલી દેવી, કેસનું ઊંચા લાંબા કેસવાળા દેવી, રૂવાટાના છિદ્રોનું કોબેરી દેવી અને ચામડીનું વાગેશ્વરી દેવી રક્ષણ કરો. મારા લોહી, ચરબી, મજ્જા, માંસ, હાડકાનું પાર્વતી દેવી, આંતરડાનું કાલ રાત્રિ દેવી અને પિત્તનું મુકુટેશ્વરી દેવી રક્ષણ કરો. મારા હૃદય કમળનું પદ્માવતી દેવી, કફનું ચૂડામણી દેવી, નખોના તેજનું જ્વાલામુખી દેવી અને સર્વ સાંધાઓનું અભેદ્યા દેવી રક્ષણ કરો. મારા વીર્યનું બ્રહ્માણી દેવી, છાયાનું છત્રેશ્વરી દેવી અને અહંકાર, મન, બુદ્ધિનું ધર્મચારિણી દેવી રક્ષણ કરો. મારા પ્રાણ, અપાન, વ્યાન, સમાન, ઉદાન એ પ્રાણોનું વજ્રહસ્તા દેવી અને પ્રાણનું કલ્યાણ શોભના દેવી રક્ષણ કરો. મારા રૂપ, રસ, ગંધ, શબ્દ, સ્પર્શનું યોગિની દેવી અને સત્વ, રજ, તમ ગુણોનું નારાયણી દેવી નિરંતર રક્ષણ કરો. મારા આયુષ્યનું વારાહી દેવી, ધર્મનું વૈષ્ણવી દેવી, યશ, કીર્તિ, લક્ષ્મી, વિદ્યાનું ચક્રિણી દેવી રક્ષણ કરો. મારા ગોત્રનું ઇન્દ્રાણી દેવી, મારા પશુઓનું ચંડિકા દેવી, મારા સંતાનનું મહાલક્ષ્મી દેવી અને મારી પતિ કે પત્નીનું ભૈરવી દેવી રક્ષણ કરો. મારા પંથનું સુપથા દેવી, માર્ગનું ક્ષેમકરી દેવી, રાજદ્વારમાં મહાલક્ષ્મી દેવી અને યુદ્ધમાં જયવર્ધિની દેવી રક્ષણ કરો. જે સ્થાન કે અવયવ વિશે કવચમાં કહેવામાં ન આવ્યું હોય તે સ્થાનનું પાપનાશિની જયંતી દેવી મારી સદૈવ રક્ષા કરે. જે મનુષ્ય પોતાનું કલ્યાણ ઈચ્છતો હોય તેણે આ કવચ કર્યા વિના એક ડગલું પણ ભરવું નહીં. આ કવચથી રક્ષાયેલ માનવી નિરંતર જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં અર્થલાભ, વિજય અને બધી મનોકામના પૂર્ણ થાય છે. આ પૃથ્વી ઉપર માનવી જે ચિંતન કરે છે તે તેને ચોક્કસ મળે છે, તેમજ અતુલ ઐશ્વર્યની પણ પ્રાપ્તિ થાય છે. આ કવચથી રક્ષાયેલ મનુષ્ય પૃથ્વી પર નિર્ભય થાય છે, ત્રણેય લોકમાં પૂજનીય બને છે અને સંગ્રામમાં પરાજય પામતો નથી. આ કવચનો પાઠ કરનાર મનુષ્યના સર્વે રોગ, કષ્ટ, પીડા, ચામડીના દર્દો મટે છે. સ્થાવર, જંગમ, કૃત્રિમ વિષ પણ નાશ પામે છે તથા તંત્ર, મંત્ર, મારણ વિદ્યા, ઉચ્ચાટન આદિનો પણ નાશ થાય છે. ઝેરી જંતુઓ તથા કુળના દુષ્ટ દેવતાઓથી થયેલ દોષો, તેમજ માલા, શાકિની, ક્રૂર ગ્રહો, ભૂત, પિશાચ, યક્ષ, ગંધર્વ, રાક્ષસ, બ્રહ્મ રાક્ષસ, વેતાલ, કુષ્માંડા, ભૈરવ આદિ વગેરેના દોષો અશુભો પણ આ કવચ કરનારને લાગી શકતા નથી. તેના દર્શન માત્રથી જ નાશ પામે છે અથવા તો નાસી જાય છે. કવચ ધારકને શ્રેષ્ઠ માન, તેજ, વિજય, વૃદ્ધિ, ઐશ્વર્ય અને કીર્તિની પ્રાપ્તિ થાય છે. જે આ કવચનો પાઠ કર્યા પછી દુર્ગા સપ્તશતીનો પાઠ કરે છે, જેને ચંડી પાઠ કહેવાય છે, તે કરે છે, તેનો યશ વધે છે. જ્યાં સુધી પર્વત, વન, ઉપવન સહિત પૃથ્વી રહે છે ત્યાં સુધી તેના સંતાનો વંશ કાયમ રહે છે. મહામાયાની કૃપાથી મૃત્યુ ઉપરાંત પણ દુર્લભ એવું શાશ્વત સ્થાન પ્રાપ્ત થાય છે. તે મનુષ્ય શ્રેષ્ઠ રૂપ મેળવીને શિવની સાથે આનંદ કરે છે. વારાહ પુરાણમાં હરિહર બ્રહ્મા રચિત આ દેવી કવચ કહેવામાં આવ્યું છે, જે કવચનો પાઠ કરવાથી મનુષ્યનું સર્વ પ્રકારે રક્ષા પ્રાપ્ત થાય છે. આ દેવી કવચનો પાઠ કરીને આપણે દુર્ગા સપ્તશતી પાઠ સાંભળીએ. શ્રી દુર્ગા સપ્તશતી પાઠ અધ્યાય બીજો. દેવતાઓના તેજથી દેવીનો પ્રાદુર્ભાવ અને મહિષાસુરની સેનાનો વધ. બોલો માં નવદુર્ગાની જય. સૌપ્રથમ વિનિયોગ થાય છે. ઓમ. મધ્યમ ચરિત્રના વિષ્ણુ ઋષિ છે, મહાલક્ષ્મી દેવતા છે, ઉષ્ણિક છંદ છે, શાકંભરી શક્તિ છે, durga બીજ છે, વાયુ તત્વ છે અને યજુર્વેદ સ્વરૂપ છે. શ્રી મહાલક્ષ્મીજીની પ્રસન્નતા માટે મધ્યમ ચરિત્રના જપમાં આનો વિનિયોગ કરવામાં આવે છે. ત્યારબાદ મહાદેવીનું ધ્યાન ધરીએ. અથ ધ્યાનમ. હું પદ્માસન પર બેસેલા પ્રસન્ન વદના મહિષાસુર મર્દિની ભગવતી મહાલક્ષ્મીનું ભજન કરું છું કે જેઓ પોતાની ભુજાઓમાં અક્ષમાલા, પરશુ, ગદા, બાણ, વજ્ર, પદ્મ, ધનુષ્ય, કુંડિકા, દંડ, શક્તિ, ખડક, શંખ, ઘંટા, મધુપાત્ર, શૂળ, પાસ અને ચક્ર ધારણ કરેલા છે. આપણે પહેલા અધ્યાયમાં સાંભળ્યું કે ઋષિ સમાધિ અને સુરથને ભગવતી દેવીનું મહાત્મય કહી રહ્યા છે. હવે આપણે આગળ જોઈએ. ઓમ રીમ. ઋષિ કહે છે, અગાઉ સમયમાં દેવતાઓ અને અસુરો વચ્ચે ઘોર યુદ્ધ થયું હતું. તેમાં અસુરોના સ્વામી મહિષાસુર હતા અને દેવતાઓના નાયક ઇન્દ્ર હતા.
તે યુદ્ધમાં દેવતાઓની સેના મહાબળવાન અસુરોથી પરાજય પામી. સમસ્ત દેવતાઓને જીતીને મહિષાસુર ઇન્દ્ર બની બેઠા. ત્યારે પરાજિત દેવતાઓ પ્રજાપતિ બ્રહ્માજીને આગળ કરીને તે સ્થાન પર જ પહોંચ્યા જ્યાં ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુ બિરાજમાન હતા. દેવતાઓએ મહિષાસુરના પરાક્રમનો તથા પોતાના પરાજયનો યથાવત વૃત્તાંત કહી સંભળાવ્યો. બંને દેવેશ્વરોને વિસ્તારપૂર્વક કહીને દેવતાઓએ કહ્યું, હે ભગવાન, સૂર્ય, ઇન્દ્ર, અગ્નિ, વાયુ, ચંદ્રમા, યમ, વરુણ તથા બીજા દેવતાઓનો પણ અધિકાર છીનવીને મહિષાસુર પોતે જ સૌનો અધિષ્ઠાતા દેવતા બની બેઠો છે. તે દુરાત્મા અસુર મહિષે સમસ્ત દેવતાઓને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે. તેઓ અત્યારે મનુષ્યોની જેમ પૃથ્વી પર વિચરી રહ્યા છે. દૈત્યોનું આ સઘળું અપકૃત્ય અમે તમને કહી સંભળાવ્યું. હવે અમે તમારા જ શરણમાં આવ્યા છીએ. તમે તેના વધનો કોઈ ઉપાય વિચારો. આ પ્રમાણે દેવતાઓના વચન સાંભળીને ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવ ઘણા ક્રોધે ભરાયા. તેમના ભવા ખેંચાઈ ગયા. ત્યારે અત્યંત ક્રોધે ભરાયેલા ચક્રપાણી શ્રી હરિ વિષ્ણુએ મુખમાંથી એક મહાન તેજ પ્રગટ કર્યું. આ જ પ્રમાણે બ્રહ્માજી, શિવજી અને ઇન્દ્રદેવે પણ પોતપોતાનું તેજ પ્રગટ કર્યું. તે બધા તેજ મળીને એક જ તેજ બની ગયું. મહાન તેજના પુંજનો સમૂહ જાજલ્યમાન પર્વત જેવો દેખાણો. દેવતાઓએ જોયું કે ત્યાં તેની જ્વાળાઓથી સમસ્ત દિશાઓ વ્યાપી રહી છે. સમસ્ત દેવતાઓના શરીરમાંથી પ્રગટેલું તે તેજ અતુલનીય હતું. એકત્રિત થવાથી તે તેજ સ્ત્રી રૂપમાં પરિણમ્યું અને પોતાના પ્રકાશથી ત્રણેય લોકમાં વ્યાપી વળ્યું. ભગવાન શિવજીનું તે તેજ હતું, તેનાથી તે દેવીનું મુખ પ્રગટ થયું. યમરાજના તેજથી માથે વાળ આવ્યા અને ભગવાન વિષ્ણુના તેજથી ભુજાઓ ઉત્પન્ન થઈ. ચંદ્રમાના તેજથી બે સ્તનો અને ઇન્દ્રના તેજથી કમરનો પ્રાદુર્ભાવ થયો. વરુણના તેજથી જંઘાઓ અને પિંડીઓ, પૃથ્વીના તેજથી નિતંબ ભાગ પ્રગટ થયો. બ્રહ્માજીના તેજથી બે પગ અને સૂર્યના તેજથી તેમની આંગળીઓ બની. વસુઓના તેજથી હાથની આંગળીઓ અને કુબેરના તેજથી નાક પ્રગટ થયું.
પ્રજાપતિના તેજથી તે દેવીના દાંત અને અગ્નિના તેજથી ત્રણ આંખો પ્રગટ થઈ. સંધ્યાના તેજથી તેમના ભવા અને વાયુના તેજથી કાન ઉત્પન્ન થયા. આ જ પ્રમાણે અન્ય બીજા દેવતાઓના તેજથી પણ કલ્યાણમયી દેવીનો પ્રાદુર્ભાવ થયો. ત્યારબાદ સમસ્ત દેવતાઓના તેજપુંજથી પ્રગટેલા તે દેવીને જોઈને મહિષાસુરથી ત્રસ્ત બનેલા દેવતાઓ ઘણા પ્રસન્ન થયા. પિનાકધારી ભગવાન શિવે પોતાના શૂળમાંથી એક શૂળ કાઢીને તેમને આપ્યું. પછી ભગવાન વિષ્ણુએ પણ પોતાના ચક્રમાંથી ચક્ર ઉત્પન્ન કરીને ભગવતીને અર્પણ કર્યું. વરુણ દેવતાએ પણ શંખ આપ્યો, અગ્નિ દેવતાએ શક્તિ આપી અને વાયુ દેવતાએ ધનુષ્ય બાણ ભરેલા બે ભાથા આપ્યા. સહસ્ત્ર આંખોવાળા દેવરાજ ઇન્દ્રએ પોતાના વજ્રમાંથી વજ્ર ઉત્પન્ન કરીને આપ્યું. એરાવત હાથી ઉપરથી ઉતારીને એક ઘંટ પણ આપ્યો. યમરાજે કાળદંડ આપ્યો. વરુણ દેવતાએ પાશ, પ્રજાપતિએ સ્ફટિકાક્ષ માળા અને બ્રહ્માજીએ કમંડળ આપ્યું. ભગવાન સૂર્યએ પોતાના કિરણોનું તેજ દેવીના સમસ્ત રોમ કૂપોમાં ભરી દીધું. કાળે તેમને ચમકતી ઢાલ અને તલવાર આપી. ક્ષીર સમુદ્રએ ઉજ્જવળ હાર તથા ક્યારેય જીર્ણ ન થાય તેવા દિવ્ય વસ્ત્રો આપ્યા અને એ સાથે તેમણે દિવ્ય ચૂડામણી, બે કુંડળ, કડા, ઉજ્જવળ અર્ધચંદ્ર, બધા બાહુઓ માટે કેયુર, બે પગો માટે નિર્મળ નુપુર, ગળાની સુંદર હાંસળી અને બધી આંગળીઓમાં પહેરવા માટે રત્નોની બનેલી વીંટીઓ આપી. વિશ્વકર્માજીએ અત્યંત નિર્મળ પરસું આપ્યું. એ સાથે જ અનેક પ્રકારના અસ્ત્રો તથા અભેદ્ય કવચ પણ આપ્યા. આ ઉપરાંત માથા અને વક્ષ સ્થળ પર પહેરવા માટે ક્યારેય નહીં કરમાતા કમળોની માળાઓ આપી. જલધિએ તેમને સુંદર કમળ પુષ્પ આપ્યું. હિમાલયે સવારી માટે સિંહ આપ્યો અને જાત જાતના રત્ન પણ. ધનાધિપતિ કુબેરે મદ્ય ભરેલું પાનપાત્ર આપ્યું અને સમસ્ત નાગોના રાજા શેષ, કે જેઓ આ પૃથ્વીને ધારણ કરે છે, તેમણે બહુમૂલ્ય મણીઓથી શોભતો નાગહાર આપ્યો. આ જ પ્રમાણે અન્ય દેવતાઓએ પણ આભૂષણો અને અસ્ત્રો શસ્ત્રો આપીને દેવીનું સન્માન કર્યું. ત્યારબાદ દેવીએ વારંવાર અટ્ટહાસ્ય કરતા મોટા અવાજે ગર્જના કરી. તેમના ભયંકર અવાજથી સઘળું આકાશ ગુંજી ઉઠ્યું. દેવીએ અત્યંત મોટા અવાજે કરેલી તે સિંહ ગર્જના ક્યાંય સમાઈ શકી નહીં.
તેની આગળ આકાશ નાનું લાગવા માંડ્યું. તેનો અત્યંત પ્રબળ પ્રતિધ્વનિ પડઘો પડ્યો, જેનાથી સમગ્ર વિશ્વમાં હલચલ મચી ગઈ. સમુદ્ર કંપી ઉઠ્યા, પૃથ્વી ડોલવા લાગી અને બધા પર્વતો હાલવા લાગ્યા. તે સમયે દેવતાઓએ અત્યંત પ્રસન્નતાપૂર્વક સિંહવાહિની દેવી ભવાનીને કહ્યું, હે દેવી, તમારો જય થાવ, જય થાવ, જય થાવ. એ સાથે જ મહર્ષિઓએ વિનમ્ર થઈને ભક્તિ ભાવપૂર્વક દેવીની સ્તુતિ કરી. સમસ્ત ત્રણેય લોકને ખળભળી ઉઠેલા જોઈને દૈત્યો પોતાની સમસ્ત સેનાને કવચ વગેરેથી સુસજ્જ કરીને હાથોમાં હથિયાર લઈને એકાએક ઊભા થઈ ગયા. તે સમયે મહિષાસુર અત્યંત ક્રોધિત થઈને બોલ્યો, ઓહો, આ શું થઈ રહ્યું છે? પછી સમસ્ત અસુરોથી ઘેરાયેલા તે તે સિંહગર્જનાને લક્ષ્ય કરીને ઘસ્યા. આગળ જઈ પહોંચીને તેણે દેવીને જોયા કે જેઓ પોતાના તેજથી ત્રણેય લોકને અજવાળી રહ્યા હતા. દેવીના ચરણોના ભારથી પૃથ્વી દબાઈ ગઈ હતી. માથા પરના મુકુટથી આકાશમાં તેજ રેખા અંકાઈ રહી હતી. દેવી પોતાના ધનુષ્યના ટંકારથી સાતેય પાતાળ ધ્રુજવી રહ્યા હતા. હજારો ભુજાઓથી સમસ્ત દિશાઓને ઢાંકી રહ્યા હતા. ત્યારબાદ તેમની સાથે દૈત્યોએ યુદ્ધ આરંભ કરી દીધું. અનેક પ્રકારના અસ્ત્રો શસ્ત્રોના પ્રહારથી સઘળી દિશાઓ દેદીપ્યમાન થઈ રહી હતી. ચિક્ષુર નામના મહાન અસુરે મહિષાસુરના જે સેનાપતિ હતા તે દેવી સાથે યુદ્ધ કરવા લાગ્યા. ચામર પણ અન્ય દૈત્યોની ચતુરંગીણી સેનાને સાથે લઈને યુદ્ધ કરી રહ્યા હતા. ઉદગ્ર નામના મહાદૈત્યએ સાઠ હજાર રથારૂઢ અસુરોની સાથે આવીને ઘમસાણ મચાવ્યું. મહાહનુ નામના દૈત્યએ પણ યુદ્ધ આરંભ કરી દીધું. સાઠ લાખ રથ આરૂઢ અસુરો ઘેરાયેલા બાસ્કલ નામના દૈત્યએ પણ યુદ્ધભૂમિમાં લડાઈ શરૂ કરી. હાથી સવારો, ઘોડે સવારો વગેરે માની સાથે યુદ્ધ કરવા લાગ્યા, પરંતુ માતાએ અસ્ત્રો શસ્ત્રોની વૃષ્ટિ કરીને સમસ્ત દૈત્યોના તે અસ્ત્રો શસ્ત્રો કાપી નાખ્યા. તેમના મુખ પર પરિશ્રમ કે થાકનું લેશ માત્ર પણ નામ નિશાન ન હતું. દેવતાઓ અને ઋષિઓ દેવીની સ્તુતિ કરી રહ્યા હતા અને તે ભગવતી પરમેશ્વરી દૈત્યોના શરીર પર અસ્ત્રો શસ્ત્રોની ઝડી વરસાવી રહ્યા હતા.
દેવીનું વાહન સિંહ પણ ક્રોધે ભરાઈને પોતાની કેસવાળી ઝુલાવતો અસુરોની સેના વચ્ચે એવી રીતે વિચરતો જાણે જંગલમાં દાવાનળ ફેલાઈ રહ્યો હોય. યુદ્ધભૂમિમાં દૈત્યો સાથે યુદ્ધ કરતા દેવી અંબિકાએ જેટલા નિઃશ્વાસ છોડ્યા તે બધા જ તત્કાળ સેંકડો હજારો ગણો રૂપે પ્રગટ થઈ ગયા. દેવીએ કેટલાયને હાથો વગરના, પગો વગરના અને આંખો વગરના કર્યા. જ્યાં આ ભયંકર યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યાંની ધરતી દેવીએ નષ્ટ કરેલા રથો, હાથીઓ, ઘોડાઓ તેમજ અસુરોની લાશોથી એવી પથરાઈ ગઈ હતી કે ત્યાં ચાલવું ફરવું પણ અસંભવ હતું. દૈત્યોની સેનામાં હાથીઓ, ઘોડાઓ અને અસુરોના શરીરમાંથી એટલું બધા પ્રમાણમાં રક્ત નીકળ્યું કે થોડી જ વારમાં ત્યાં લોહીની મોટી મોટી નદીઓ વહેવા લાગી. જગદંબિકાએ અસુરોની વિશાળ સેનાનો ક્ષણવારમાં જ નાશ કરી દીધો. જેવી રીતે ઘાસ અને લાકડાના મોટા ઢગલાને આગ થોડી જ વારમાં ભસ્મ કરી દે છે, ત્યાં દેવીના ગણોએ પણ તે મહાદૈત્યોની સાથે એવું યુદ્ધ કર્યું કે જેનાથી આકાશમાં ઊભેલા દેવતાઓ તેમના પર ઘણા સંતુષ્ટ થયા અને પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. શ્રી માર્કંડેય પુરાણમાં સાવર્ણિક મન્વંતર કથા અંતર્ગત દેવી મહાત્મયનો મહિષાસુર સૈન્ય વધ નામનો બીજો અધ્યાય. ઓમ તત્સત. તો મિત્રો, આપણે સાંભળ્યો શ્રી દુર્ગા સપ્તશતી પાઠ અધ્યાય બીજો અને devikavach. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો મહામાયા જોગમાયા મા દેવી દુર્ગાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.